પ્રદેશના સંગઠન મહામંત્રી રત્નાકરજી, સૌરાષ્ટ્ર ઝોનના ઇન્ચાર્જ મહામંત્રી વિનોદભાઈ ચાવડાની સૂચનાથી ગત બુધવારના રોજ માર્કેટિંગ યાર્ડના તમામ સભ્યોની સેન્સ લેવા માટે પ્રમુખ અને ઉપપ્રમુખને નીમવા માટે સેન્સ માટે આવ્યા હતા ભાઈ પ્રદીપભાઈ ખીમાણી, હસમુખભાઈ હિંડોચા અને અમીબેન પરીખ. આ Gujarat પ્રદેશના આગેવાનો તમામ સભ્યોને વ્યક્તિગત પણ મળ્યા હતા અને જેમને સામૂહિકમાં મળવું હતું એમને સામૂહિકમાં પણ મળ્યા હતા. અને આ બધે અહીંથી તમામ સભ્યોની જિલ્લા ભાજપના પ્રમુખ, મહામંત્રી, દરેક મંડળ એટલે કે લોધિકા અને રાજકોટ તાલુકાના મંડળ પ્રમુખ, બંને મહામંત્રીની સેન્સ લેવામાં આવી હતી અને આ બધી વિગતવાર રિપોર્ટ Gujarat ભાજપ પ્રદેશ સમિતિને સુપ્રત કર્યો હતો. આ રિપોર્ટના આધારે તમામ પ્રદેશના આગેવાનોએ મનન કરી અને જે નિષ્કર્ષ પર આવ્યા હતા એના આધારે આજે જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાને મેન્ડેટ અને વ્હીપ ત્યાંથી સુપ્રત કર્યા હતા અને જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાને જિલ્લા ભાજપ પ્રભારી ધવલભાઈ દવે અને Gujarat ના ભાજપ ઉપાધ્યક્ષ ભરતભાઈ બોગરાની સૂચનાથી આજે મેન્ડેટ લઈ અને મારે અહીંયા ઉપસ્થિત થવાનું થયું છે. ત્યારે અત્યારે મળેલી બેઠકમાં તમામ સભ્યોની હાજરીમાં Gujarat ભાજપ પ્રદેશ સમિતિનો વ્હીપ, મેન્ડેટ અને એ વાંચી સંભળાવવામાં આવ્યો છે અને સર્વાનુમતે તમામ લોકોએ આ નિર્ણયને વધાવી લીધો છે. જે કંઈ હરીફ એવા મિત્રો જેની ઈચ્છા હતી કંઈક ચેરમેન કે વાઇસ ચેરમેનમાંથી, એ લોકોએ પણ એક જ વાત કરી છે કે Gujarat ભાજપ પ્રદેશ સમિતિના આ નિર્ણયને અમે દિલથી વધાવીએ છીએ. એટલે હમણાં હવે ચૂંટણી પ્રક્રિયા પણ શરૂ થશે અને સર્વાનુમતે પ્રમુખ તરીકે પુનઃ જયેશભાઈ બોઘરાની નિમણૂક કરવામાં આવી છે. વાઇસ ચેરમેન તરીકે વિજયભાઈ કોરાટને પસંદગી કરવામાં આવી છે અને બંને મિત્રોને Gujarat પ્રદેશ ભાજપ સમિતિના પ્રમુખ CR Patil સાહેબ વતી, રત્નાકરજી વતી અને વિનોદભાઈ ચાવડા વતી તથા ધવલભાઈ દવે અને અલ્પેશભાઈ ઢોલરિયા વતી મેં શુભકામના પાઠવી છે. અને એક વાત સ્પષ્ટ છે કે રાજકોટ જિલ્લાની ત્રણ મુખ્ય સહકારી સંસ્થાઓ રાજકોટ ડેરી, રાલો સંઘ અને માર્કેટિંગ યાર્ડ, અહીંયા હાલમાં કોઈ જૂથવાદ નથી. તમામ નિર્ણયો સર્વાનુમતે થાય છે, તમામ પસંદગી સર્વાનુમતે થાય છે અને પ્રદેશ ભાજપ વતી જે કાંઈ નિર્ણય આવે છે અને તમામ લોકો સર્વસંમતિથી વધાવી લે છે. આજે પણ અહીંયા જે માર્કેટિંગ યાર્ડના સભ્યો વચ્ચે જે એકતાનું પ્રદર્શન થયું છે, જે આપ સૌએ પણ નિહાળ્યું છે, કોઈ વાદ નથી, કોઈ વિવાદ નથી, કોઈ જૂથવાદ નથી. માત્ર એક જ વસ્તુ છે કે જ્યારે નરેન્દ્રભાઈ મોદી જે સહકારની પ્રવૃત્તિને વિકસાવવા માટે અલગ સહકાર ડિપાર્ટમેન્ટ શરૂ થયું છે, આપણા ચાહીતા નેતા અમિતભાઈ શાહને એના મંત્રી, કેબિનેટ મંત્રી તરીકે બેસાડવામાં આવે છે, તો Gujarat અને ભાજપમાં સહકારી માળખું કેમ સુંદર રીતે કામ કરે? આપ સૌ જાણો છો કે રાજકોટ ડેરી હોય કે રાલો હોય કે માર્કેટિંગ યાર્ડ, અત્યારે ખેડૂતો માટે અને સહકારી મિત્રો માટે પ્રમાણિકપણે કામ થઈ રહ્યું છે અને વધુ સારી રીતે કામ ભવિષ્યમાં થશે. આટલું જ કહીને હું વિરમું.